નમસ્કાર મિત્રો, Kalapi Films યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ દ્રશ્ય જોઈને કદાચ આપ હેરાન થઈ જશો કે કોનું મૃત્યુ થયું છે. તો ભીડભંજન મહાદેવ મંદિર અને એનું યુવક મંડળ, એટલે આ ભીડભંજન મહાદેવ જવાહર રોડ ઉપર આવેલ છે અને આ યુવક મંડળ દ્વારા એક હુતાશણી ઉપર, આ પર્વ ઉપર એક સુંદર મજાનું આયોજન કર્યું કાર્યક્રમનું. એ કાર્યક્રમમાં એમણે આ સમાજને એક સંદેશ આપ્યો છે. એ સંદેશ એ આપ્યો છે કે વાલમ બાપા કરીને એક વ્યસની હતા અને એ વ્યસની મૃત્યુ પામ્યા અને એ મૃત્યુ પામેલ વ્યક્તિને એક નનામી કાઢી આ ભીડભંજન મહાદેવ યુવક મંડળના સભ્યોએ આ ઉતાસણીના પર્વ ઉપર આજુબાજુના વિસ્તારના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, વૃદ્ધો, બાળકો આ બધા ભેગા થયા અને આવું જે મૃત્યુ જે થયું આ વ્યસનીનું, આ vyasanmukti વિશે પોલીસ ખાતું, સમાજ, આપણી સોસાયટી ઘણા પ્રયત્નો કરે છે, જેમાં દારૂ, જુગાર, ગુટખા, પાન મસાલા, ચરસ આદિ આ વ્યસનોથી જે મૃત્યુ થાય છે એ મૃત્યુનો સંદેશ એટલે કે આ વ્યસન છોડો, આવો સરસ મજાનો સંદેશ આ વાલમ બાપાની ઠાઠડી કાઢી અને વ્યસન મુક્તિના સંદેશ સાથે આ ભીડભંજન યુવક મંડળના યુવકોએ વાલમ બાપાની હાય હાય બોલાવી. Junagadh ભીડભંજન મહાદેવ યુવક મંડળના યુવાનોએ આ vyasanmukti વિશે સુંદર મજાનું આયોજન કર્યું. આ હોળીના પાવન દિવસે આ કાર્યક્રમ જે કરવામાં આવ્યો અને એમની ઠાઠડી એટલે કે નનામી કાઢી. આપ જોઈ શકો છો, બૈરાઓ પણ એ છાજિયા લઈ રહ્યા છે અને એ છાજિયા લઈને આ વાલમ બાપાની, વ્યસની વાલમ બાપાની આ નનામી હવે આ બાળકો એટલે યુવાનો એમને ભીડભંજન મહાદેવના મંદિરના પટાંગણમાંથી એ સમગ્ર એ વિસ્તારની અંદર ફેરવશે. એટલે વિસ્તારના સમજ માણસોને ખબર પડે કે vyasanmukti શું છે અને વ્યસન કરવાથી આવા વ્યક્તિઓનું જે મૃત્યુ થાય છે, તો મિત્રો વ્યસનથી દૂર રહો એવો સંદેશ આપવા માટે આ ભીડભંજન પરિવારના બહેનોએ, ભાઈઓએ સુંદર મજાનું આયોજન કર્યું. બહેનોએ છાજિયા લીધા, બાળકો નાચતા કૂદતા અને જાણે કે એક કોઈનું મૃત્યુ થયું હોય અને નનામી જેમ નીકળે એમ આ વાલમ બાપાની બેનો છાજિયા લેતા પણ જાય છે. આ વાલમ બાપાની નનામી આ Junagadh જવાહર રોડ ખાતેથી નીકળી અને આ આજનો આજે હોલિકા દહનનો કાર્યક્રમ પણ ત્યાં રાખવામાં આવ્યો છે. એટલે એ જગ્યા ઉપર આજે નનામીને વિહામો પણ આપવામાં આવ્યો છે. મિત્રો, આ યુવક મંડળે આ સમાજને એક સંદેશ આપ્યો છે કે વ્યસનથી મુક્ત રહો. દારૂ, પાન, મસાલા, ગુટકા અને જીવનને આપ આપનું સફળ બનાવો એવો સંદેશ આ લોકોએ આપ્યો છે.